નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રકરણ પંદર, ઠંડુ કે ગરમ. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલો વિકલ્પ છે, કઠિયારો લાકડા કાપવા કયા હથિયારનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે સી, કુહાડી. બે, આપણે નાક વાટે હવા અંદર લઈએ તેને શું કહેવાય? તો જવાબ આવશે બી, શ્વાસ. ત્રણ, આપણે નાક વાટે હવા બહાર કાઢીએ તેને શું કહેવાય? તો જવાબ આવશે સી, ઉચ્છ્વાસ. ચાર, શ્વાસમાં લીધેલી હવાની સરખામણીમાં ઉચ્છ્વાસમાં બહાર કાઢેલી હવા કેવી હોય છે? તો જવાબ આવશે એ, ગરમ. પાંચ, મોંથી ફૂંક મારીને આપણે સંગીતનું કયું સાધન વગાડી શકીએ છીએ? તો જવાબ આવશે બી, વાંસળી. છ, નીચેનામાંથી કયા સંગીતના સાધનમાં તારના ધ્રુજવાથી સુરીલો અવાજ ઉત્પન્ન થાય છે? જવાબ આવશે સી, ગિટાર. સાત, ગરમ હવા માટે શું સાચું છે? તો જવાબ આવશે બી, નીચેથી ઉપર તરફ જાય છે. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. પહેલી છે, ખાલી જગ્યા જંગલમાં લાકડા કાપવાનું કાર્ય કરે છે તેને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે કઠિયારો. બે, ઠંડીના કારણે થીજી ગયેલી ખાલી જગ્યા પર કઠિયારો વારંવાર મોંથી ફૂંકો મારતો હતો. તો જવાબ આવશે આંગળીઓ. ત્રણ, જંગલમાં ભૂખ લાગતા કઠિયારાએ ખાલી જગ્યા બાફીને ખાધા. તો જવાબ આવશે બટાટા. ચાર, મોંથી મોંથી નજીક હાથ રાખીને ફૂંક મારવાથી હાથ પર ખાલી જગ્યા હવાનો અનુભવ થાય છે. જવાબ આવશે ગરમ. પાંચ, મદારી ખાલી જગ્યા નામનું વાદ્ય મોંથી હવા ફૂંકીને વગાડે છે, એટલે કે મોરલી અથવા બીન. છઠ્ઠું, સંગીતનું ખાલી જગ્યા નામનું સાધન લાકડાની દાંડી અથવા હાથની તપાટ વડે વગાડવામાં આવે છે. જવાબ આવશે ઢોલક. સાત, નાક વાટે ઉશ્વાસથી નીકળતી હવા હંમેશા ખાલી જગ્યા હોય છે. જવાબ આવશે ગરમ. આઠમું ખાલી જગ્યા છે, હૃદયના ધબકારા માપવા માટે ડૉક્ટર ખાલી જગ્યા નામના સાધનનો ઉપયોગ કરે છે. જવાબ આવશે સ્ટેથોસ્કોપ. ત્રણ, નીચેના વિધાનમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટા નિશાની કરો. પહેલું છે, આપણે નાક વાટે શ્વાસ લઈએ, મોં વાટે બહાર કાઢવો જોઈએ, તો ખોટું. બે, નાક વાટે હવા અંદર લેવાની ક્રિયાને શ્વાસ લીધો એમ કહેવાય, તો સાચું. ત્રણ, કઠિયારો ઠંડીમાં હવાને ગરમ કરવા તેના પર જોરથી ફૂંક મારતો હતો, તો સાચું. ચાર, ફૂંક મારવાથી ગરમ વસ્તુ ઠંડી અને ઠંડી વસ્તુ ગરમ થાય છે, તો સાચું. પાંચ, ઠંડી હવા ભારે અને ગરમ હવા હલકી હોય છે, તો સાચું. છ, મોંથી ફૂંક મારતા નીકળતી હવામાં વરાળ હોય છે, તો સાચું. સાત, ઢોલક તારની ધ્રુજારીથી વાગતું સંગીતનું સાધન છે, તો ખોટું. આઠ, વાંસળી મોંની ફૂંક વડે વગાડવામાં આવતું સંગીતનું સાધન છે, તો સાચું.
પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. પહેલું છે, શ્વાસ એટલે શું? તો જવાબ આવશે, નાક વાટે અંદર લેવાની હવાને શ્વાસ કહે છે. બે, ઉચ્છ્વાસ એટલે શું? તો નાક વાટે બહાર કાઢવામાં આવતી હવાને ઉચ્છ્વાસ કહે છે. ત્રણ, મોંમાંથી ફૂંક મારી બહાર કાઢેલ હવા આજુબાજુની હવાની સરખામણીમાં કેવી હોય છે? તો જવાબ આવશે, મોંમાંથી ફૂંક મારી બહાર કાઢેલ હવા આજુબાજુની હવાની સરખામણીમાં ગરમ હોય છે. ચાર, સામાન્ય સ્થિતિમાં એક મિનિટમાં આપણે કેટલી વાર ઉચ્છ્વાસ શ્વાસોશ્વાસ કરીએ છીએ? તો જવાબ આવશે, સામાન્ય સ્થિતિમાં એક મિનિટમાં આપણે ચૌદથી અઢાર વાર શ્વાસોશ્વાસ કરીએ છીએ. પાંચ, સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા કેટલા હોય છે? જવાબ છે, સામાન્ય રીતે એક મિનિટમાં હૃદયના ધબકારા બોતેરથી પંચોતેર હોય છે. છ, કઠિયારાએ ગરમ બટાકા ઠંડા કરવા માટે શું કર્યું હતું? જવાબ છે, કઠિયારાએ ગરમ બટાટા ઠંડા કરવા માટે તેના પર જોરથી ફૂંક મારવાનું શરૂ કર્યું હતું. સાત, જોર જોરથી શ્વાસ લેતા અને બહાર કાઢતા શરીરના કયા કયા અવયવોને ઉપર નીચે થતા અનુભવો છો? જવાબ છે, જોર જોરથી શ્વાસ લેતા અને બહાર કાઢતા શરીરના છાતી અને પેટના અવયવોને ઉપર નીચે થતા અનુભવું છું. આઠ, હૃદયના ધબકારા સામાન્ય કરતાં ક્યારે વધી જાય છે? જવાબ છે, આપણે જ્યારે વ્યાયામ કરીએ છીએ, દોડીએ છીએ કે રમતો રમીએ છીએ ત્યારે હૃદયના ધબકારા સામાન્ય કરતાં વધી જાય છે. પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું છે, જ્યારે કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે તમે તેને કેવી રીતે ઠંડો કરો છો? જવાબ છે, કોઈ ખોરાક ખૂબ ગરમ હોય ત્યારે હું તેને મોં વડે ફૂંક મારીને અથવા તેને થોડા સમય રહેવા દઈને કે પંખા નીચે રાખીને ઠંડો કરું છું. પ્રશ્ન બે, આપણા મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા અરીસા પર કાઢતા અરીસો ભીજવાળો અને ઝાંખો કેમ બને છે? જવાબ છે, આપણા મોંમાંથી ફૂંકવામાં આવેલી હવા ગરમ છે અને ચશ્માના કાચ ઠંડા છે. આપણે જે ગરમ હવા ઉચ્છ્વાસમાં કાઢીએ છીએ તેમાં વરાળ હોય છે. જ્યારે તે ઠંડા ચશ્માના કાચના સંપર્કમાં આવે છે ત્યારે નાના નાના પાણીમાં બિંદુમાં ફેરવાઈ જાય છે, જે કાચને ભેજવાળો અને ઝાંખો બનાવે છે. પ્રશ્ન ત્રણ, જો તમારે આ ત્રણ ગરમ વસ્તુઓ ઠંડી કરવાની હોય, દાળ, રોટલી, ભાત, તો તમે તે કઈ રીતે ગરમ કરશો? જવાબ છે, ગરમ દાળને એક વાડકીમાંથી બીજી વાડકીમાં અને બીજી વાડકીમાંથી પહેલી વાડકીમાં નાખીશ. આમ થોડી વાર કરવાથી દાળને ઠંડી કરીશ.
ગરમ રોટલીના ચાર ટુકડા કરી તેના પર ફૂંક મારીને રોટલી ઠંડી કરીશ. ગરમ ભાતને ડીશમાં પહોળો કરી ફેલાવીને ભાતને ઠંડો કરીશ. પ્રશ્ન ચાર, આપણે ગરમ વસ્તુઓને ઠંડી કરવા અને ઠંડી વસ્તુઓને ગરમ કરવા ફૂંક મારીએ છીએ. દરેકનું એક ઉદાહરણ આપો. તો ફૂંક મારવાથી ગરમ વસ્તુ ઠંડી થાય છે તેનું ઉદાહરણ, ગરમ ભજીયા પર ફૂંક મારવાથી તે જલ્દી ઠંડા પડે છે. ફૂંક મારવાથી ઠંડી વસ્તુ ગરમ થાય તેનું ઉદાહરણ, બરફ પકડવાથી ઠંડી થયેલ હાથની આંગળીઓ પર સતત જોરથી ફૂંક મારતા રહેવાથી આંગળીઓ ગરમ થાય છે. પ્રશ્ન પાંચ, મોંમાંથી નીકળતી હવા ચશ્મા સાફ કરવામાં કેવી રીતે મદદ કરે છે તે સમજાવો. તો મોંમાંથી નીકળતી હવામાંના ભેજને લીધે ચશ્માના કાચ ઝાંખા પડે છે. તે પાણીના નાના બિંદુઓ છે. તેને કપડાં વડે લૂછવાથી ચશ્મા સાફ થઈ જાય છે. પ્રશ્ન છ, માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું છે, તમે તમારા મોંથી કયા કયા કામ માટે હવા ફૂંકો છો? તો એક, સીટી વગાડવા માટે. બે, ભૂંગળી વડે ચૂલામાં અગ્નિ પ્રગટાવવા માટે. ત્રણ, કપડાં અથવા અન્ય વસ્તુઓ પરથી ધૂળ ઉડાડવા માટે. ચાર, ચશ્માના કાચને સાફ કરવા માટે. પાંચ, કાગળની પરકડી ફેરવવા માટે. છ, ફુગ્ગો ફૂલાવવા માટે. બીજો પ્રશ્ન છે, શું તમે કેટલીક એવી વસ્તુઓના નામ આપી શકો કે જ્યારે તેને વગાડવામાં આવે ત્યારે તે સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે? તો એનો જવાબ છે, હા, હું સુરીલા અને રુચિકર અવાજ ઉત્પન્ન કરી શકે એવી વસ્તુઓના નામ આપી શકું છું. તે નીચે મુજબ છે: વાંસળી, મોરલી, શરણાઈ, હાર્મોનિયમ, સિતાર, ગિટાર. પ્રશ્ન સાત, નીચેના સાધનોનું મોંથી ફૂંક મારવાથી વાગતા, ચામડાના તંગ પડદો ધ્રુજવાથી વાગતા અને તાર ધ્રુજવાથી વાગતા સાધનો વર્ગીકરણ કરો. અહીંયા નામ આપેલા છે, એને આપણે જુદા પાડવાના છે. તો પહેલું છે મોંથી ફૂંક મારવાથી વાગતા સાધનો, તો વાંસળી, મોરલી, પાવો, વાજુ અને ભૂંગળ. બીજું છે ચામડાનો તંગ પડદો ધ્રુજવાથી વાગતા સાધનો, તો ઢોલક, મૃદંગ. તાર ધ્રુજવાથી વાગતા સાધનો, તો તંબુરો, ગિટાર, સિતાર. હવે પ્રવૃત્તિ તો બે નંબર, સિસોટી બનાવો. નીચે આપેલી વસ્તુઓની સિસોટી બનાવો. સૌથી મોટેથી અને સૌથી ધીમે વાગે તે રીતે ક્રમમાં લખો. એક છે ચોકલેટનું રેપર, પાંદડું, પેનનું ઢાંકણ અને ફુગ્ગો. તેને ક્રમમાં ગોઠવો. પહેલું આવશે પેનનું ઢાંકણ, બીજું આવશે પાંદડું, ત્રીજું આવશે ફુગ્ગો અને ચોથું આવશે ચોકલેટનું રેપર. ત્રીજી પ્રવૃત્તિ અહીંયા છે, એનો જવાબ છે કે હા, મેં ડૉક્ટરને મારી છાતીનો અવાજ સાંભળવા સ્ટેથોસ્કોપનો ઉપયોગ કરતા જોયા છે. આ અવાજ આપણી છાતીના ડાબી બાજુએ આવેલા હૃદયમાંથી આવે છે. હૃદય આપણા શરીરની અંદર હંમેશા ધબકતું રહે છે. તે આપણી છાતીના ડાબી બાજુએ આવેલું ધક ધક કરતું ઘડિયાળ જેવું હંમેશા ચાલતું રહેતું અંગ છે. પ્રવૃત્તિ ચાર છે હવાનો પ્રવાહ.
તો એ પ્રશ્ન આપેલું, શું તમે સાપના હલનચલનથી સમજી શકો કે હવા ઉપર તરફ કે નીચે તરફ વહે છે? તમારા અવલોકનની નોંધ કરો. તો અહીં જવાબ છે હા, સાપના ઘડિયાળની દિશામાં ફરવાથી હું સમજી શકું છું કે હવા નીચેથી ઉપરની તરફ વહી રહી છે તથા સાપના ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરવાથી હું સમજી શકું છું કે હવા ઉપરથી નીચેની તરફ વહી રહી છે. હવે હોટ પ્રકારના પ્રશ્નો. તો નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ચોરસમાં લખો. પહેલું છે, ગરમ વસ્તુ પર ફૂંક મારતા વસ્તુ પર શી અસર થાય છે? તો જવાબ આવશે બી, ઠંડી પડે છે. બીજું, મિયા બાલિસ્તીએને કઠિયારો કેવો લાગ્યો? જવાબ આવશે બી, ભૂત કે જીન. ત્રીજું, ચામડાના તંગ પડદાને ધ્રુજાવી સંગીતનું કયું સાધન વગાડી શકાય છે? જવાબ આવશે સી, તબલા. ચાર, સ્ટેથોસ્કોપનો શું ઉપયોગ છે? જવાબ આવશે બી, હૃદયના ધબકારા માપવા. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ.